મિત્રો, આજે અમે ચતુરભાઈના ઘરે આવ્યા ને ચતુરભાઈ અમને જાનબાઈ માતાના સાનિધ્યમાં લાવ્યા.
હવે તો કંઈક એવું કરવું છે કે આ ડોહાના કોઈ પણ જાતના મંત્ર મંત્ર કે નેલ કામ ન લાગે ને આખું આ ગામ એના.
આ ડોહાનું હવે તો કંઈક કરવું જ પડશે, કંઈક એવું કરવું પડશે.
જાહલને રમાડીને મહેમાનને છે ને પેટ પૂજા કરાવવાની છે, ભૂખ લાગી ગઈ છે. જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ છો ને અમે પણ ખૂબ જ મજામાં છે. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા મસ્તીના નવા બ્લોગની અંદર. અત્યારમાં મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ અને આજનું બ્લોગનું સ્ટાર્ટિંગ છે ને 10:30થી કરીએ છીએ. એનું મેઇન વિઝન છે કે મહેમાન આવવાના છે ને એટલા માટે. જો કે તમે બધા થંબનેલ જોઈને આવ્યા છો એટલા માટે તમને બધાને ખબર પડી જ ગઈ હશે તો કોણ મહેમાન છે એમ. રેડી ને? તો મહેમાન આવવાના છે એટલા માટે તૈયારી બધી કરવાની હતી, એટલા માટે બધો સામાન બધો ભેગો કરવાનો હતો. એટલે સામાન મીન્સ એટલે મહેમાન છે ને જમવા રોકાવાના છે એટલા માટે બધી બકાલો ને એવું બધું લાવવું પડે. એટલે આપણે બકાલો ને એવું બધું લાવી દીધું છે, બકાલો ને એવું બધું લાવી દીધું છે. અને જાહલબેન અત્યારમાં એકવાર નીંદર કરીને પાછા જાગી ગયા છે અને એની મમ્મી એને અંદર તૈયાર કરતી હતી. જાહુબેન લે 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 લે, મહેમાન આવે છે, વિનાન ન કરતા, સાના માના રેજો, રાંધવા દેજો.
હા.
હે છે હો
હા એમ. ના તો પપ્પા કેમ કરજો બેટા.
હો, હા પાડ, હા પાડ. તો તૈયાર થઈ ગઈ હવે રસોઈ બનાવવાની છે.
હા. તૈયાર લઈ આવો તો બનાવું.
તૈયાર લઈ આવો. ઘરે મહેમાન આવતા હોય ને તો તૈયાર રસોઈ ન લાવવાની હોય. કા ના રે ના, મહેમાનને આપણા હાથેથી બનાવીને જમાડવાના હોય.
છોકરા નાના એટલે લાવવું પડે.
અતિથિ દેવો ભવ. રેડી ને? આ વાત સાચી હોય, આ વાક્ય સાચું હોય તો કોમેન્ટમાં યસ જરીક લખી દેજો, હા કે ના એમ, બરાબર ને? તો કાંઈ વાંધો નહીં, મહેમાન આવવાના છે એટલે બધી તૈયારી કરવાની છે. એટલે આ બધું રમણ ભમણ પડ્યું છે, પહેલાં બધું વ્યવસ્થિત કરી નાખવી. મહેમાનને આગતા સાગતા માટે કંઈક બેહવા માટે કંઈક પોઝિશન બોઝિશન લેવું પડશે, એટલા માટે તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. હું તો ઢસા પગ્યા ત્યારનો અહીંયા જ ઊભો છું. મેં હમણાં આવે હમણાં આવે. કેમ છો, મજામાં?
બસ એકદમ મજામાં. તમે કેમ છો?
આવો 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 ધવલભાઈ, જય દ્વારકાધીશ.
કેમ છો? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તો વાંધો નહીં. મીક
ઢસા ઓન કર્યો તો બસ વાળા એટલે વાર લાગી ગઈ.
છે કેટલે ઓલ વાર લાગી.
કેમ છો, મજામાં?
બસ મજામાં મજામાં. મહેમાન આવીને જાહલને રમાડવા મીણા.
એ ચાહો
જાહલ પંખો જોવે, પંખો બંધ કર્યો ને એટલે કા. જાહલ કોણ આવ્યું છે? અમારે એક્ટર બનવાનું છે મોટા થઈને.
ચાલ ને
ચાલે સારું.
લે
પોર્ટ્રેટમાં કે ફોટોમાં?
જાહલના ફોટા પાડે છે, આમ જોતો.
અને મોઢું આમ છે જોત ખરા પેલા.
ચાહો ચો
ક્યાં ફોટા આવે છે? અરે વાહ, મસ્ત રિઝલ્ટ આવે છે. ટીંગો, હે દીકો, શું કરશો?
ચાહલ
એ હે
ઉભરે પોતો.
જાહલને રમાડીને મહેમાનને છે ને પેટ પૂજા કરાવવાની છે. ભૂખ લાગી ગઈ છે?
જમવાનું સારું બનાવ્યું છે, જમવાનું સારું બનાવીશ.
હે, બોલો કંઈક.
હું બોલું, ભાભીએ જે કઈ બનાવ્યું ટેસ્ટ કરવી પછી અમને ખબર પડે કે એવું બનાવ્યું.
પેલા જ કેમ વખાણ કરવા કા?
હા, એમ.
હાલો તમે બધા ભૂખ લાગી હોય તો
હા, તમે તે જમવા આવી જાઓ. હાલો બધા મિત્રો.
કાંઈ વાંધો નહીં, ચલો.
હાલ બે જાવ તું.
હા, હવે તો ઈશ્વર ટેસ્ટ કરી લીધો, હવે કેવું બન્યું છે?
બહુ મસ્ત છે જમવાનું, જમી લેવા દે મને મસ્ત મજાનું. એને પૂછ, એને
તમારે નથી કઈ?
બહુ મસ્ત.
હા, તમારે કઈ
બહુ ખબર પડે.
એ કઈક કહેતા હતા હમણાં, હાની હાની રે એમાં શું ઘટે છે?
મીઠું ઓછું છે એનામાં.
હાનીમાં મીઠું હોય.
હા, એટલે મેં એમ કીધું કે હાની મીઠું ન હોય, એનામાં મીઠું ઓછું છે એટલે કીધું.
હા,
મેં પણ કીધું હતું, મેં ચાખી નહોતી ત્યારે હજી તો. તું બોલ્યો તો.
મારે જ્યારે 5000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થયા ને ત્યારે આ બે વિડીયો બનાવી દીધા હતા સેલિબ્રેશનના, કોંગ્રેચ્યુલેશન્સ એ રીતે.
હા,
એટલે તમારો તે દિલથી આભાર માનું છું મેં. પ્લસ અત્યારે તમારી આછેરી ઝલક બતાવો જમતા જમતા.
મારા પાસે ન આવતો, મહેરબાની કરી.
કઈ વાતનું
શું લેવા?
એકાદો ડાયલોગ બોલ એમ કે
હા, કેરેક્ટર જેને હોય, આમ એક્ટર હોય એને કંઈ કેવું જ ન પડે ડાયલોગ.
અત્યારે પનમાં લાવવા પડે.
એમ નો આવે કા.
હા,
જમે કારવી નગર પછી કરી લે હું.
એવું છે. હા, તું તે પાકો કરી લેજે. ઓકે, ચાલો નિરાતે જમી લેવી અને મહેમાન આવ્યા છે એટલે તો પેલા આગ્રહ કરવો પડશે, તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો.
ઓકે કરો, બન્યા રહેજો.
જમી કારવીને નવરા થઈ ગયા બરાબર ને? તો હું લઈને બેસી ગયા.
આલ્બમ તારા જોવે.
ચતુરભાઈ ના મેરેજ નો આલ્બમ
મેં તો મારી યુટ્યુબ ફેમિલીને બતાવી દીધો છે આલ્બમ મારો, પણ આ લોકો એ નથી.
આજે અમે જોવે ને પહેલી વાર.
હા, કાંઈ વાંધો નહીં, જોઈ લો જોઈ લો નિરાતે. જમી કારવી નવરા થઈ ગયા ને અત્યારે આવ્યા છે દેવડા ડુંગરે આટો મારવા, એટલે કે દર્શન કરવા. કા દસ્યુ દસ્યુ ને ઈશુ.
હા, ઈસ્યુ મેં કીધું આપણે કોઈ દી જોયું નથી. મેં ચતુરને કહ્યું હાલ તડકો ભલે રે. મેં કીધું આંટો તો મારે તારા ગામમાં બસ ફરી વાર ક્યારે આવી કોને ખબર.
હા હા, આ છે ને દાંત કાઢે છે આપણા બેના.
એ છે ને વિડીયો ન લીધો ને એટલે.
હા હા, અહીંયા છે ને, અહીંયા બપોરે જમતા જમતા તો તમે ડાયલોગ નહોતા બોલ્યા, પણ અહીંયા છે ને નજારો મસ્ત છે, માહોલ એ મસ્તીનો છે, એટલે અહીંયા ડાયલોગ બોલવાના છે તમારે.
મારે આવું નથી બાપા.
પણ આ શાંત વાતાવરણ છે, કોઈક ભાગી જાય, ભાગી હું કોઈક ભાગી જાય.
નહીં નહીં, કોઈ કાંઈ કાંઈ વાંધો નહીં, અમારી વાતો ખૂટશે નહીં. પેલા માતાજીના દર્શન કરી લેવી.
દર્શન કરી લઈએ.
કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.
ડાયલોગ,
વન્સ અગેન.
બહુ નહીં નહીં, યાદ કરી લેવી છે ઘડીક.
ચલો ડાયલોગ થઈ જાય, ચલો.
હા, 5 મિનિટ.
તો આમ ભાષણ કરતો તો એ કર હાલશે તમ તારે.
1 2 3 4 5, 5 મિનિટ પછી.
એ ડાયલોગ નહોતો.
ધવલભાઈને અને ઈશ્વરને છે ને દેરડા ડુંગરે દર્શન કરવા લાવ્યા હતા ને, અહીંયા જો ફોટા શૂટિંગ ચાલુ છે. કા ધવલ?
ધવલ મારું નામ નથી.
હા, ઈશ્વર.
આ જોલો ફોટો પાડે.
અડધું સફરજન દેખાડો તો.
હાલે હાલે.
કેમ નથી દેખાતું? હા, હવે દેખાણું.
કલર લાઈટ છે ને પાછો.
ફોટો પાડ.
હા હા, ચાલો, કેવું રિઝલ્ટ આવે છે?
એક બાજુ વિવો છે, એક બાજુ
હા હા, ફોટા શૂટિંગ ચાલુ છે અહીંયા કા?
હવે તો કંઈક એવું કરવું છે કે આ ડોહાના કોઈ પણ જાતના તંત્ર મંત્ર કે મેલી વિદ્યા કામ ન લાગે અને આખું એ ગામ એના દાંત કાઢે.
થઈ ગયા બે.
બસ.
એમ? વાહ વાહ વાહ. અમારા ઈશ્વરભાઈ કઈ રીતે એક્શન કરી છે, ડાયલોગ કેવા બોલ્યા છે એ કોમેન્ટમાં જરીક કહી દેજો. ને હવે વાર હશે અમારા પ્રોડ્યુસર, કેમેરામેન, ડાયરેક્ટર, બધું જે કયો એ અમારા છે.
ધવલભાઈ.
આ ડોહાનું હવે તો કંઈક કરવું જ પડશે. કંઈક એવું કરવું પડશે કે ડોહાના કોઈ પણ જાતના તંત્ર મંત્ર કે મેલી વિદ્યા કામ ન લાગે અને આ આખું એ ગામ એના દાંત કાઢે.
વાહ વાહ, શાબાશ.
બરોબર. હજી એક બોલું. મિત્રો, આજે અમે ચતુરભાઈના ઘરે આવ્યા ને ચતુરભાઈ અમને જાનબાઈ માતાના સાનિધ્યમાં લાવ્યા. તો અમારો એક રામદેવ પીર બાપાનું શોર્ટ ફિલ્મ હતું, એમાં એક રામદેવ પીર બાપાનો અમે જે કંઈ વાક્ય હું બોલ્યો હતો, ડાયલોગ, એ હું થોડુંક બોલું છું કે આ તો બધી મારા જાનબાઈ માની લીલા છે. દુખિયાના દરબારમાં લોકો રડતા રડતા આવે છે અને હસતા મોઢે પાછા જાય છે. આંધળાને આખ્યું, કોઢિયાને કાયા અને વાંઝિયાને ઘેર પારણા બંધાવે છે મારા જાનબાઈ માતા. બોલો જાનબાઈ માની જય.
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 ખરેખર હો ધવલભાઈ, જાનબાઈ માનો મહિમા તો અપરંપાર છે.
હા, તો અપરંપાર છે.
મહેમાન બધા વયા ગયા અને અત્યારે હું ને જાહલબેન બે રમી છી. કા કા જાલુબેન, આપણે બે રમી છીએ. હું આને રમાડતો નથી, અમે બે રમી છીએ. કા હું કેશો મુના દાદાને? હા, હાલો મુના દાદા આટો મારવા આવજો એમ કે છે જાહલબેન. કા હે ને દયાબાને એને નહીં, દયાબાને ન લાવતા, સુરત વાળા દયાબા ને એને નહીં, કેવલને ભૈલાને હાલો એને નહીં, તમન્ના દીદીને હા એને લાવજો. હા, અને આજે છે રવિવાર, એટલે જાનબાઈ માના મંદિરે જવાનું થશે. તો ધૂનની કેવી મોજ માણીએ છીએ એ તમને બતાવીશું. તો કન્ટેન્ટ બ્લોગ બધા બન્યા રહો.
આવે હે નવરાત રમવા આય કેવા કેવા વેશે એ મને લટુ મોકળેલા મે આવી તું.